Hello Gallu, good morning.
Good morning.
Vishu, good morning.
Good morning.
Vishu તો ટ્યુશનમાંથી આવ્યો, નાસ્તો કરવા બેસી ગયા છે. વિશુ તો વહેલો વયો ગયો તો આજે રવિવારે ટેસ્ટ હોય ને એટલે. એ ફોન મૂકી દે, જમવા ટાણે કે નાસ્તો કરવા ટાણે ફોન લઈને જ બેસી ગયો હોય. તો અત્યારે અમે કરણે અમારે જો એનું ખાનું સાફ કરી નાખ્યું, જેટલી પસ્તીના જે નકામા હતા ચોપડા એ અમારે કરણે કાઢ્યા છે અહીંયા. અને વિસુ હતો એ નવમાના જે કાંઈ છે ને જા એ બધાય પસ્તી ને કરણની ને એ બધી પસ્તી એની અંદર બીજું કાંઈ જવા નથી દીધું ને પટુ જો તો વિસુ હરખું. તો આ બધા ચોપડા અમારે કરણ કે મારે દઈ આવવા છે, ભલે દઈ. એ ઓલી તો બુકું કામની હોય છે, નાની નાની લખવાની તાર પપ્પાની છે.
પપ્પાની છે.
પૂરી
કરણ એ પૂછાય પેલા, એ તાર પપ્પાની ડાયરી છે, લાવ એમાં લખેલું હોય બધું.
આને જોતું
તો અમારે કરણે આ બધું કાઢ્યું છે, એની બોલપેન એ બધી જવા દીધી છે ને કલર
નાખવા તો દે. પાંચનો સિક્કો જો મારી
આ બધી નોટો કામની નથી,
નહીં
કોરી છે. હું નહીં ઘણી કોરી છે.
કોર્યું છે, આ રહ્યું કોરી છે બેટા. જો ગલ્લો
રફ કામમાં યુઝ કરજે.
આ જ્યારે ઓલું હોય ને રિવિઝન ત્યારે કામ આવે બેટા. તો હાલો વિશુએ એને નવમા ધોરણનું બધું ઉદ્ઘાટન અત્યારે કાઢ્યું છે અને કરણે તેનું ટેબલ ખાનું સાફ કરી નાખ્યું.
આવે નહીં. એ લોકો આ નાખી દઉં આપું આપું
એ બધા ચોપડા ભાઈના છે આ, અને આ
એ પછી અત્યારે આમાં જગ્યા નથી.
આમાં જોઈ લઉં.
કરણના છે.
આ નવમાં ની પડી.
આ નવમા ધોરણની જવા જ દે હવે અત્યારે, એટલે કેટલાક ચોપડા ભેગા કરવા બેટા.
પોતાની બીલી નાખી દઉં.
હે
નહીં, અમે આ નથી રમતા હોય.
એ શું છે હવે? એ કાંઈ જવા નથી દેવું હવે, આટલું તો દઈ આવો.
અરે નવમાં મળી દીધું ઇન્જેક્શન દીધું તેની હે આ વિશે જવા દો.
હા તો શું છે?
હાલ છે ટીડી નું
ઓલું ઇન્જેક્શન નતું દીધું ભાઈ ટીટી
હા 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 તે જવા દો હાલો.
ટીડી રાત આવે
એ ભલે ને છોટા
ના એ કામ આવશે.
રમવા.
યુઝ. હા,
હાલો હવે આ જાય છે છોકરા પસ્તી દે.
મમ્મી, આટલા હું લઈ લઉં.
હા ઉપાડી લે.
સાડા તેર કિલો જેવું થઈ ગયું પસ્તીનો વજન. કેટલા થાય? એકસો સાઠ. મમ એકસો પાસઠ.
એ આ કરણના છોકરા હતા એના ગલ્લામાં નાખી દે. હાલે ગલ્લું
મારે હતા થોડા.
તો પચાસ રૂપિયા તારા ને સો રૂપિયા ગલ્લું ના કા ગલ્લું
નહીં ભાઈ, ના રૂપિયા.
ભાઈના હો. હાલો ભાઈના હો હો ભાઈને દઈ દે ને પચાસ તારા.
હાલો વિશુભાઈ, વન ફિફ્ટી ફાઈવ.
સરસ.
તારા દસ જ રૂપિયા. નહીં કે મારે ગલ્લું ખાલી ભાગ આવી જાય એટલે બસ પૂરું દસ રૂપિયા કા દીકરા બસ. અત્યારે પસ્તી વેચી આવ્યો અને ફોન લઈને બેસી ગયો છે.
મમ્મી, નહીં આવું, બહુ ગરમ ગરમ લાગે છે.
હા, ના, પછી જમવાનો ટાઈમ થઈ ગયો છે તો જમી લે જા ફટાફટ. તો અમારે ગલ્લો અત્યારે મૂળ વગરનો થઈ ગયો છે. રજા હોય ને ત્યારે અમારે ગલ્લુને ક્યાંય ગમતું જ નથી કા ગલ્લો? અને હજી સોપડા તો અડધા પડ્યા જ છે, અહીંયા હવે ગલ્લુને જ સાફ કરવાનું થશે. એમાં આવીને અમારે ચિંટુ ખાવા બેસી ગયો છે અને અમે બધે જમી લીધું છે. હા, હું ચિંટુ હું કે છો ગલ્લો?
કેનું શાક?
દૂધીનું છે.
ભલે તો આજે અમે સમોસાની વાલટી કરીએ છીએ. મમ્મી સ્ટફિંગ કરે છે. ભલે તો આવડે મમ્મી તો. મમ્મીને મેં શીખવાડ્યું છે.
હે, હા, સરસ.
હા,
બટેટાના બનાવ્યા છે. ગલો કેટલા દિવસથી કહેતો હતો સમોસા મમ્મી બનાવો, તો ડબલ પડી રોટલી બનાવી હતી.
આ સ્લાઇસ. હે
પછી ડબલ પડી રોટલી બનાવી, એક બાજુથી આ જો ડબલ પડી ખોલી નાખી, પછી એને વચ્ચેથી ભાગ કરી અને આપણે આવી રીતે ખોલી.
હમ હમ સ્ટફિંગ કરી લેવાનું.
હમ આ લોટ છે આ શું?
વટાણા નાખ્યા તમે? હે, તો આ શું છે?
હા, હે, એ તો ગલો એ ધોળી નાખ્યા બેટા.
એ યાર, વટાણા મને ભાવતા નથી.
વટાણા તો હારા બેટા.
વટાણા કાઢી કાઢીને ખાયા હવે
એમાં તું કેમ કાઢી એ મને કે તું.
મોઢામાં ખવાઈ જાય પછી કાઢી નાખવાનું મોઢામાં. હા બા, આ રોટલીની વચમાંથી સ્લાઈસ કરી નાખી એટલે મમ્મીને ઈઝી રહી.
છે.
બીજું કઈ?
હાલો તળવા.
ત્રણ તો બનાવી લીધા મમ્મીએ. જો
હા, તળવાના થાય છે. એક ઓલું ચૂલાનું.
હું થોડું થોડું કામ ઓછું થાય.
હા, તળવા. હા, તળવા માંડ્યા.
હાચી નો મજાક નથી કરતો.
તો હું મજાક નથી કરતી, તળવા માંડ.
તેલ ગરમ કરવા રાખ્યું.
હા, રાખી દે તેલ ગરમ કરવા.
મને ખબર નથી કેટલું તેલ નાખવાનું, પણ મેં નાખી દીધું છે થોડુંક તેલ. ચાલુ કરીને હવે રાખી દે ગરમ કરવા. ચૌદસો ઉપર રાખું મમ્મી.
એમાં એવું છે, આજે તું મને હેલ્પ કરવાનું કહેશો તો હું આજ તું જીમમાં ગયો તો તારા પગ દુખતા નથી? થાક્યો જ નથી આજ?
પણ તો તમને હેલ્પ કરું ને યાર, તમને તો
આજ થાક્યો નથી લાગતો, નહીં તો લોથપોથ થઈ ગયો હોય, સીધો નાવા વયો છે ને જમવા બેસી ગયો હોય.
એ વાત સાચી જ, પર થોડીક હેલ્પ કરી દઉં ને, કામ ઓછું થાય તમારું થોડું.
એ મજા તો એ બેટા, એ તો હાયલા કરે.
આમાં જો ને મસ્ત થાય છે આ ઇફેક્ટ કઈ. હા, તેલ ભૂલથી બંધ થઈ ગયું ને મેં ચાપ બંધ કરી દીધી.
પંખો બંધ કર, પંખો બંધ કર જલ્દી, આ ધુમાડા ક્યાંય ગયા. હા, અને ફોન કરીને બેઠો ઓલી છોકરી હારે વાત છે.
રીનાબેનનો ફોન જલ્દી કાપ્યો ને મેં કીધું બંધ કરી દઉં આ જલ્દી. હવે તળી લઈ લઉં.
લઈ લે.
આ ટ્રાય કરું પહેલી વાર, બળું નહીં તો શું કઈ તેલ ઉડે નહીં તો સારું મારું.
ઓલું લઈ લેજે ભાત્યું.
હા, એ તો આવી રહ્યું, આમાં જ છે.
આ ન ખાતા.
કે અહીંથી મમ્મી કોર્નરથી નાખું ને આમ?
હા.
એ માં તાજી બોલે તો એક નંબર હો.
ફેરે.
ફેરવી હવે લઈ લો મમ્મી.
ના ના, ફેરે બે બાજુ.
મારું બે બાજુ ધ્યાન સામે.
લાલ જેવા થઈ ગયા છે
હા, લાલ જેવા થઈ ગયા.
હા, તો લઈ લે, બતાવી દઉં. બાળી નાખ્યા, રેવા દે.
એ સુગંધ મસ્ત આવે છે પણ.
સુગંધ તો એ તો મસાલા નાખ્યા તો આવે.
બોલો તો મારે ભાઈ એક જો જુગાડ કેમ બાકી ના કોઈ ઝંઝટ બરાબર.
કાંઈ કા ફેરે. શું લેવું તું એને?
હા, એ દાળ.
આ હું ખાવું તું એને?
આ વખતે મમ્મી જો તમને એક નંબર બસતો કરી સમોસું તળી દઉં જો.
જલજીરા કેમાં નાખો? સમોસામાં નાખવાનું હોય તો
એ જાઓ મમ, થોડુંક રેડી ને?
હા, બસ બસ, ઈ જ રીત. ફેરે અને ઓલું કરતા જાવ, હું કહેવાય, ચાલુ કર.
હવે ચાલુ કરું સગડી.
હા.
સગડી ચાલુ.
હા, તું ખાઈ ભરેલી.
તો અમાર કરણ ને એના પપ્પાની જમવા બેસી ગયા છે અને અમારો વિશુ જો અત્યારે તળવાનું કામકાજ ચાલુ છે.
બીજો ઘાણો
હા, અને આખા રસોડામાં ધુમાડો ધુમાડો કરી દીધો છે. વિશુ કે હું તળું છું, એટલું ફૂલ ગરમ તેલ થઈ ગયું છે. અને અમારે કરણ કે બહુ મસ્ત બનાવ્યા છે, હાઈ ક્લાસ.
મેં તળ્યા ને એટલે.
હે, સારું હાલો, હવે મારે આ ભરવાનું કામકાજ ચાલુ છે.
મિતુભાઈ, મેં ખોયલા ને એટલે
હે
અને વિશુ,
મેં ખોયલા ને બટેટા એટલે.
હા, કરણે બટેટા ફોલ્યા ને એટલે મસ્ત છે.
બટેટા હું લેતા આવ્યો એટલે.
બટેટા તું નથી લઈ આવ્યો, હું પટુ ગયા તો કાગલ અમે લઈ આવ્યા છે બકાલો લે. ધુમાડો આખા
શરૂ કરી દેવી જોઈએ. ચાલો, મેં હવે તળી લીધા છે અને મમ્મીએ થોડાક તેડા અને પપ્પા અને જુગુભાઈ તો બેસી જ ગયા હતા પહેલા. પપ્પા અને જુગુભાઈને ભૂખ જલ્દી લાગી એટલે પપ્પા ખાઈને બેસી ગયા ટીવી જોવા. અને હવે અમે
પંખો ચાલુ કર્યો તો આંખમાં ધુમાડો માંડ્યો આવવા. વિશુ, તેલ એટલું ગરમ હતું.
છેલ્લે છેલ્લે મને તાનો મારી દીધો ને તમે મેં તેડ્યું એનું તો પછી મેં હું તો છું જ ને.
બહુ મસ્ત.
તો એ જો થોડાક તમારાથી હે ને બળી ગયા હે. ચાલો હવે ખાઈએ આપણે તળેલા કેવા છે.
હવે તો ઘરે જ બનાવવાનું ચાલુ કરવાના.
હમ
જ્યારે ગલ્લું કે રીના આવશે ત્યારે બનાવીશું, એટલે રીના થોડી હેલ્પ કરે ને.
<laughs> પિંજરું ખુલ્લું રહી ગયું તો એક પોપટ જેલની બહાર નીકળી ગયો છે.
ના, હું પાણી દેવા ગઈ અંદર, પાણીનું ભરીએ અને દેવા ગઈ ને તો નીકળી ગયું બહાર.
આવી રહ્યું. એ મમ્મીએ લઈ લીધું, લઈ લીધું.
નો બટકા ભર્યા બાપા. ઓ મમ્મા,
<laughs> એ તેલમાં ના પડે ક્યાંક, બાકી સમોસો બની જાય એનું.
રૂમાલ રાખ, આ મોઢું પકડી લે.
ના હોય.
એ લ્યો, મેં પકડી લીધું તું પૂંછડી પર લઈ લેવું તો હવે પછી.
ચાલ બેટા.
હા બસ એમ જવા જ દે હવે. <laughs> હવે તમારે મેમ્બર હા બાર ભાગ રહા થા, બડે તેજ હો રહ્યો.
બાપા, તો મેં પાણીનું આવડું કુંડું ભર્યું ને તો હજી તો ભરવા પડી ગઈ.
હમ
એ આ ભરીને દીધું તો તો બહાર નીકળી ગયું. સમજો મને બટકું ભર્યું ઈ.
<laughs> बड़े तेज हो रहे हो बेटा, इधर खाओ ना, मौज करो। <clears throat>